ત્રણ દાયકા બાદ અગ્નિષ્ટોમ વિરાટ સોમયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ વિદેશમાં ભાવિક વૈષ્ણવ આ યજ્ઞમાં હાજરી આપવામાં આવી રહ્યા છે. 18 તારીખથી 23મી સુધી યોજાનાર આ કાર્યક્રમમાં અંદાજે 9 લાખથી વધુ લોકો દર્શન માટે આવશે. 1500 જેટલા સ્વયંસેવકો સમગ્ર કાર્યક્રમમાં ખડે પગે રહેશે. વૈષ્ણવ સંપ્રદાયના ચંપારણ ધામના ગાદીપતિ વૈષ્ણવ આચાર્ય દ્વારકેશજી લાલજી મહારાજના સર્વસ્વ સ્થાને સોમયજ્ઞ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમમાં મનોરથથી કોલડિયા પરિવાર, પાંચાણી પરિવાર, સવાણી પરિવાર છે. યાત્રા નીકળશે. સોમયજ્ઞ દરમિયાન દરરોજ રાત્રે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં પુષ્ટિ માર્ગે રામ શ્રીનાથજી ઝાંખી લોટી ઉત્સવ, માળા પહેરામણીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. માફ કરશો, આવ્યું છે. ગાદીપતિ વૈષ્ણવાચાર્ય દ્વારકેશજી મહારાજે કહ્યું કે મુંબઈ બાદ સુરતમાં પણ આ પ્રકારનો ભવ્ય સોમયજ્ઞ જવા થઈ રહ્યો છે, જેમાં દેશ વિદેશથી વૈષ્ણવો પધારવાના છે. ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં સામાજિક કાર્યોથી પણ આહલાદક જગાવવામાં આવશે, જેમાં રક્તદાન, મેડિકલ ચેકઅપ, નાડી વેદ તપાસ, વૃક્ષારોપણ, વ્યસન મુક્તિ, ગૌ કૃષિ, ગ્રામ્ય સંવર્ધન જેવા કાર્યક્રમો થશે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં રામ જન્મોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
સુરતનું આ વરાછા રોડ, જે ગોકુળિયું ગામ કહેવાય છે, ફરી એકવાર ભાગ્યશાળી બનવા માટે જઈ રહ્યું છે. પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના અસીમ અનુગ્રહથી અને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીની કૃપાથી અહીંયા અત્યગ્નિષ્ટોમ વિરાટ મહાસોમયજ્ઞનું આયોજન અને સાથે સાથે શ્રી ગોપાલ કૃષ્ણ મહાયજ્ઞનું આયોજન સંપન્ન થવા તારીખ 18થી 23 જાન્યુઆરીમાં થઈ રહ્યું છે. ત્યારે આ સોમયજ્ઞનો મુખ્ય હેતુ છે રાષ્ટ્રનું કલ્યાણ, જે આપણો સનાતન વૈદિક ધર્મ કહેવાય છે અને આ ભારતની ભૂમિ એ વેદની ભૂમિ રહેલી છે. અનાદિકાળથી ઋષિ મુનિઓની તપસ્વીઓની ભૂમિ છે. તે આપણી વૈદિક સંસ્કૃતિનું જાગરણ, રાષ્ટ્રનું કલ્યાણ આ સોમયજ્ઞના માધ્યમથી લોકોનું જે સ્વાસ્થ્ય છે એની જાળવણી, કારણ કે સોમયજ્ઞના જે ધુમાડા છે એનાથી અનેક પ્રકારના રોગના વિષાણુઓ, જીવાણુઓ ખલાસ થાય અને એક પોઝિટિવ વાઇબ્રેશન લોકોને મળે, પંચતત્વોનું શુદ્ધિકરણ એનાથી થાય. સાથે સાથે વૃક્ષારોપણ અભિયાન, ગૌ સંસ્કૃતિનું જતન, વ્યસન મુક્તિ અભિયાન, વિવિધ પ્રકારના મેડિકલ કેમ્પ્સ, એ પ્રકારનું સામાજિક આયોજન પણ સાથે સંપન્ન થઈ રહ્યું છે. અને આપણી મૂળ સંસ્કૃતિ નવી પેઢી સમજે માટે જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સાથે થશે. 22 જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીની પધરામણી અને ભવ્ય મહાઆરતી શ્રી રામચંદ્રજીની સંપન્ન થશે અને લોકો રામચંદ્રજીના ભજનોનો પણ અહીં આનંદ લેશે. સાથે સાથે સમગ્ર દર્શનાર્થીઓની મહાપ્રસાદ લેવાની વ્યવસ્થા છે. અહીંયા સુંદર શ્રીનાથજી ધામનું પણ નિર્માણ થઈ રહ્યું છે કે જેમાં 6 6 દિવસ યજ્ઞ દરમિયાન ભગવાન શ્રીનાથજીના આપણને દરરોજ જુદા જુદા મનોરથોના દર્શન અને ઝાંખી થશે.